અમદાવાદ શહેરમાં વરસાદ બાદ રસ્તાઓની હાલત બિસ્માર છે. હેલ્મેટ સર્કલથી લઈ નારણપુરા તરફ જતા એઈસી બ્રિજ જવાનો રસ્તો સંપૂર્ણપણે ધોવાઈ ચૂક્યો છે અને 3 મહિના સુધી રસ્તાનું ખોદકામ ચાલ્યું હતું, જેના કારણે લોકો પરેશાન થયા અને હવે વરસાદ વરસ્યો અને ત્યારબાદ રસ્તાની સ્થિતિ વધુ ખરાબ બની. આથી સમારકામ નબળી કક્ષાનું થયું હોવાના આરોપ લાગી રહ્યા છે. માત્ર કપચી નાખી અને પુરાણ કામ કરાવવામાં આવતા વરસાદ પડવાથી આખો રસ્તો ધોવાઈ ગયેલો જોવા મળ્યો. લોકોનું એ પણ કહેવું છે કે ટેક્સની વસૂલાત કરવામાં આવે છે, પરંતુ પૂરતી સેવા નથી આપવામાં આવતી.
અમદાવાદ શહેરમાં વરસાદ વરસ્યા પછી રસ્તાઓનું ધોવાણ થઈ રહ્યું છે. આપ જોઈ રહ્યા છો કે હેલ્મેટ સર્કલથી એઈસી તરફનો આ રસ્તો છે અને બરાબર એઈસી બ્રિજની નીચે ડાબી તરફ, એટલે કે હેલ્મેટ સર્કલથી હેલ્મેટ જે એઈસી બ્રિજ તરફ જવાય છે, એઈસી વિસ્તાર તરફ જવાય છે, ત્યાંના રસ્તાની પરિસ્થિતિ તમે જોઈ રહ્યા છો કે રસ્તો ધોવાયેલો છે, જેથી કરીને અહીંથી જે દૈનિક પસાર થતા લોકો છે એમને ભારે હાલાકીનો સામનો કરવો પડતો હોય છે. મારી સાથે અહીંના સ્થાનિક છે, એમની સાથે વાત કરીશું. તમે કેટલા સમયથી આ રસ્તા પરથી પસાર થતા હો છો? થોડા સમય પહેલાં તો રસ્તાનું સમારકામ કરવામાં આવ્યું હતું તોડીને, પણ છતાંય હજુ આ જ હાલત જોવા મળી રહી છે.
એકચ્યુઅલી આ રસ્તો છેલ્લા 2 મહિનાથી બિસ્માર હાલતમાં છે, ભયંકર ખાડા ટેકરા છે. અમે જો રોડ ટેક્સ ભરતા હોઈએ, ગવર્મેન્ટ અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન જે કોન્ટ્રાક્ટરને કામ આપ્યું હોય, સોંપ્યું હોય, એણે સમયસર આ કામ પૂરું કરવું જોઈતું હતું. એને કોઈ પણ પ્રશ્ન આગળ હોય તો પણ, જેમ કે ગટરને લગતો હોય કે ઇલેક્ટ્રિકને લગતો હોય, કંઈ પણ અંદરથી પસાર થતું હોય તો એને લીધે કોઈ પણ રસ્તાને પ્રોબ્લેમ થતો હોય તો એણે આ કામ સમયસર પૂરું કરવાનો પ્રોજેક્ટ એની જવાબદારી છે. એણે તાત્કાલિક આ કામ પૂરું કરવું જોઈએ. અમારે જો આ રસ્તો ના પસંદ કરવો હોય તો અમારે ફ્લાયઓવર પસંદ કરવો છે, તો આગળ પણ એક બીજો ફ્લાયઓવર બને છે, એના લીધે બી અમારે ખૂબ ડિસ્ટન્સ કાપીને પાછું અમારા ઘર તરફ જવું પડે છે, ઉસ્માનપુરા તરફ જવું પડે છે. તો આ રસ્તો તાત્કાલિક રિપેર કરાવે. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેટરના જે પણ આ એરિયાના કોર્પોરેટર હોય એ તાત્કાલિક આના માટે પગલાં લે અને કોન્ટ્રાક્ટરને પૂછે કે આ કામ કેમ સમયસર પત્યું નથી, સમયસર કોન્ટ્રાક્ટ.
બેન, થોડા સમય પહેલાં અહીંયા કેવું તમે જોઈ રહ્યા છો કે એકદમ કામ ચલાઉ કરવામાં આવ્યું હતું, જેમ હવે એમ કરી દેવામાં આવ્યું છે, સાથે સાથે ગંદકી પણ જોવા મળી રહી છે અહીંયા.
એકચ્યુઅલી આ છેલ્લા 2 મહિનાનો જ પ્રશ્ન છે. પહેલાં બહુ સારું હતું, પણ ખોદ્યા પછી કેમ રિપેરિંગ નથી થયું એ અમારી સમજમાં નથી આવતું. અને વાતે વાતે અમે ક્યાં ક્યાં જઈએ? ગટર ઉભરાય તો ગટરવાળા પાસે જઈએ, વરસાદ બહુ પડે તો વરસાદ માટે કોના પાસે જવું? વરસાદ પડે અને ગટર તમે સરખી ના કરી હોય, સાફ ના કરી હોય તો અહીંયા ઉપરથી બબ્બે ત્રણ ત્રણ ફૂટ પાણી ભરાઈ જાય છે. કોઈ માણસ ગટરના ખાડામાં પડી જાય તો પણ ખ્યાલ ના આવે, એટલો બિસ્માર હાલતમાં રસ્તો છે અને ખૂબ તકલીફ પડી રહી છે સ્થાનિકોને. અને આ એરિયામાં જે જુદા જુદા લોકો છે, જે લોકો રોજી માટે, રોજગાર માટે આવતા હોય છે, એમને પણ બહુ તકલીફ પડી રહી છે.
તો આપ જોઈ રહ્યા છો કે સ્થાનિક લોકોમાં અને જે દૈનિક અહીંથી પસાર થતા લોકોમાં ભારે આક્રોશ અને રોષનો માહોલ જોવા મળી રહ્યો છે, કેમ કે થોડા સમય પહેલાં અહીંયા ખોદકામ કરવામાં આવ્યું હતું અને એમાંય વિલંબ થયો હતો. એનું સમારકામ કરવામાં જે કામકાજ ચાલી રહ્યું હતું એમાં વિલંબ થયો હતો અને જ્યારે આ રસ્તો રિપેર કરવામાં આવ્યો ત્યારે કામ ચલાવું અને એકદમ નબળી કક્ષાની જે પુરાણ કામ કરવામાં આવ્યું, જેના કારણે કંઈક આ પ્રકારની પરિસ્થિતિ જોવા મળી રહી છે. અને જ્યારે વરસાદ આવતો હોય છે ત્યારે આ વરસાદમાં આ જે સમારકામ એટલે કે જે નબળી કક્ષાનો રસ્તો બનાવ્યો હતો એ સંપૂર્ણપણે ધોવાઈ ગયેલો હાલ જોવા મળી રહ્યો છે. કેમેરા પર્સન યુવરાજ ગઢવી સાથે અર્પિત દરજી, ABP Asmita, Ahmedabad.